સુરત શહેરમાં રાત્રી કર્ફ્યુ દરમિયાન પણ ચોરીની ઘટનાઓ બની રહી છે. સુરતના વેડ રોડ સ્થિત મોબાઈલની દુકાને તસ્કરોએ નિશાન બનાવી હતી અને લાખો રૂપિયાના મોબાઈલ ફોન ચોરી કરીને નાસી ગયા હતા, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. સુરત શહેરમાં ચોરીની ઘટનાઓ હવે સામાન્ય બની ગઈ છે, કારણ કે રોજે રોજ ચોરીની ઘટનાઓ સામે આવે છે. તસ્કરો બેફામ બનીને ચોરીને અંજામ આપે છે. જોકે હાલ કોરોનાની મહામારીને પગલે શહેરમાં રાત્રિ કર્ફ્યુ લગાવવામાં આવ્યું છે, જેથી રાત્રિ દરમિયાન કોઈ પણ વ્યક્તિ બહાર ન નીકળી શકે. પરંતુ શહેરમાં ચોરીની ઘટનાઓ રાત્રિ દરમિયાન થતી હોય છે, ત્યારે સુરતના વેડ રોડમાં તસ્કરોએ મોબાઈલની દુકાનને ટાર્ગેટ બનાવીને શટર તોડીને દુકાનમાંથી લાખો રૂપિયાના મોબાઈલની ચોરીને અંજામ આપ્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. જોકે ચોરીની ઘટનાને લઈને પોલીસ પેટ્રોલિંગ સામે સવાલો ઉઠવા પામ્યા હતા. રાત્રિ કર્ફ્યુ હોવા છતાં કેમ તસ્કરો રાત્રિના સમયે ખુલ્લેઆમ ફરે છે અને ચોરી કરે છે? આવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
હવે ત્રણેક લાખની ચોરી થઈ છે મિનિમમ.
કેટલા જણા હતા ચોર?
ચાર જણા.
આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી?
હા, ફરિયાદ નોંધાવી દીધી છે.
મનીષ સોલંકી સાથે રાકેશ વાસિયા, સુરત.